જય ગણપતિ બાપા, જય રીતિ જય માતાજી. હવે માતાજીને ચાંદલા આપણે કરી લીધા. હવે માતાજીને દીવા કર્યા. હવે આ હવે ચોખ્ખું ઘી લાવી છે હો. હવે ગાયનું ઘી લાવી ચોખ્ખું.
ચોખ્ખું ઘી
હા.
તો સારું લ્યો, ભગવાન માની જાહે.
હા હા, માતાજી જો ચોખ્ખું ઘી. જય માતા. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. જય મેલડીમાં, જય મેલડીમાં, જય ગણપતિ બાપા, જય મેલડીમાં, જય મેલડીમાં. જય કરજો બાપા, હવનું સારું કરજો બાપા, હવનું સારું કરજો. અમે તો ગાંડા જેલા થઈ બાપા, તમે ધ્યાન રાખજો. મોટા તમે છો, નાના અમે થઈ બાપા. તમે છો તે બાપા બધું છે. જય મેલડીમાં, જય ગણપતિ બાપા, જય મેલડીમાં. હવને રક્ષા કરજો, હવને રક્ષા કરજો.
હાલો, હવે તમે પૂજા કરી લીધી,
હવે મેં પૂજા કરી લીધી.
હવે પેટ પૂજા કરવાની છે ને તમારે,
હા, હવે બાજરાના રોટલા બનાવ્યા છે, બટેટાનું શાક બનાવ્યું. જો હા હા હા, બાજરાના રોટલા બનાવ્યા અત્યારમાં, બાજરાના રોટલા બનાવ્યા છે અત્યારમાં.
એટલે હવે પેટ પૂજા કરો છો. સારું લ્યો, પેટ પૂજા કરો તમે.
અને આ બટેટાનું શાક બનાવ્યું છે, આ તો ચા બનાવી છે. આ તો ગાયનું ઘી છે આમાં. અત્યારે ગાયનું ઘી તો સારું હોય ને, ચોખ્ખું સારું હોય ગાયનું ઘી. આ જો મારી દીકરાની દીકરી આ સ્કૂલમાં ગઈ હતી, સ્કૂલેથી જો આ ટોપરા પાક લાવી છે. આ જો ઝીંગ પાક મજાનો, સરસ મજાનો જો ઝીંગ પાક. બધાય ખાવ ને, જો આમાં મોકલું ઝીંગ પાક તો ખાવ બધાય. સ્કૂલમાં ગઈ હતી મારી છોકરી.
લાવો લાવો લ્યો.
હા, આ જો ટોપરા પાક, આ જો ટોપરા પાક લાવી, બહુ સરસ છે આ તો ટોપરા પાક. જો ટોપરા પાક આવડો બહુ સારો છે. એને દીકરીને શું થયું કે મારા બા હાટું, મારી દીદી હાટું લઈ જા. એ દીદી કહે છે, ફઈ નથી કહેતી અત્યારે, એ દીદી કહે મારી દીદી હાટું લઈ જાવ એમ. જો અત્યારે મરચાં રાયતા મરચાં મારી દીકરીએ તો કર્યા છે, તો હું અત્યારમાં એ નાસ્તામાં લઈ લઉં થોડા થોડા. આ જો બાજરાનો રોટલો જો ચોપડેલો આવી, જો ઘીવાળો કેટલો રોટલો ચોપડ્યો. તો આ હજી ઘી હું નાખું હો.
બા તો બહુ ખાય હો, બહુ ઘીનું બહુ, એને માતાજીને ખવડાવવાનું ચોખ્ખું ઘી, પોતાને ચોખ્ખું ઘી ખવડાવવાનું.
હા, જો ઘી હજી નાખું. હા હા, હા, માતાજીને દઈએ આપણે. માતાજી છે એ છે આપણું, એ જ રક્ષા બધી કરે છે, માતાજી છે આપણું. જો હા, જો અત્યારે ભાણિયા બધા વૈયા ગયા નાસ્તા કરી કરી. હું હવે નાસ્તો કરીશ કાંક. નાસ્તામાં તો હું ગામડાનું છે આપણે, આ રોટલા ને દેશી મરચાં રાઈવાળા હો.
ક્યારેક ક્યારેક રોટલાય હોય, ક્યારેક ક્યારેક વાનગી હોય, અલગ અલગ બનાવે હો બા.
હા હા હા, અલગ અલગ બનાવવું જ પડે ને આપણે.
અત્યારે આપણે ખાઈ દે. આમાં બાજરાના રોટલા છે.
અત્યારમાં તો સારા રોટલા ઢીબી નાખ્યા.
હા, આના રોટલા શું કરવા તો દહીંમાં નાખી પછી વઘારવાના છે. આને આદુ મરચાં જે આવે ને એ વઘારવાના, મરચાં રાઈ ને. આમાં જો આમાં ચા બનાવી છે. હાલો અંદર ચા પીવા આવવાની તો ચા તો ગમે જ છે. આમાં જો ગાયનું દૂધ છે.
બધું ગાયનું જ વાપરો બા ને ગાયનું બહુ, કોથળીનું નથી લાવતા ને તમે?
હા, ના ના ના, કોથળીનું નથી ભાવતું, કોથળીનું નથી ભાવતું.
ગાયનું ભલે પાણી જેવું હોય પણ એ ભાવે જ નહીં તમને.
હા, ને ગરમ કરી જાય એટલે જામ થઈ જાય છે. આ ભલે પાણી જેવું રહ્યું, ગાયનું દૂધ પણ લાગે સ્વાદવાળું લાગે. હા, સ્વાદવાળું લાગે આવડું. હા, હા, ચોખ્ખું લાગે.
ચોખ્ખું એમ કયો. હા, ચોખ્ખું એમ.
હા, હા હા, ચોખ્ખું લાગે આમાં ગાયનું ઘી.
ઓલું કોથળીમાં તો મિલાવટ આવે નહીં.
હા, એમાં ગરમ કરી તો ઓલું થઈ જાય, જામ થઈ જાય એટલે એ નથી ભાવતું. એટલે ગાયનું દૂધ સારું લાગે આપણને. યા, આ જો બટેટાનું શાક છે, જો બટેટાનું શાક, બટેટાનું શાક છે આમાં. હવે જો હું ખાવા બેહું છું આમાં. હાલો બધાય ખાવા, ચા પીવા. આપણે ખાવા કહેવાનું, દેશી બોલવાનું આપણે, બરોબર? દેશી સારું લાગે ગામડા કરતા. મારી મમ્મી મને કહેતા, હાય બટા ખાવા હાય. મેં કીધું ખાવામાં હું મેં કીધું હોય, મેં કીધું દાળ ભાત ચા. એ કે નાના બાજરા રોટલા અને ચા અને એવું બધું હોય અત્યારે, મરચાં એવું હોય બધું આમાં. એમ આ જો પિત્તળની થાળીમાં હું લઈશ આવડું આ રોટલો આખો. જો પિત્તળની થાળી શું આવડ્યા, જો પિત્તળની થાળીમાં ખાઈ તો સારું લાગે. આ હું ક્યાંથી લાવી? હા
ઓલા તમારે જમાઈ વીઆઈ ગયા લાગે નહીં આજે?
હા, એ તો બહુ માથાકૂટ કરે હો અત્યારમાં નકર.
વીઆઈ ગયા લાગે આજ છે નહીં તમારે જમાઈ.
હા, એમાં જમાઈ વીએ ગયા વહેલા.
આ તો વહેલા નાસ્તો કરીને વીઆઈ ગયા લાગે છે.
હા, એને વહેલા એ છે ને વહેલા જાગે ને 100 વાગ્યા પહેલાં જાગી જાય. સેવા પૂજા કરે, એ માળા કરે, પછી એ ચા વચ્ચે બનાવી ગયા. હાલો મને કે ચા પીવા માસી, ચા ગરમ ગરમ થઈ ગયા. એ ચા તો એને જ બનાવી કે હાલો ને એ જ બનાવે છે ચા વહેલી. હું નથી જાગતી વહેલી. હું કે હું આખો દી થાકી જાઉં, પછી હું ચા ન બનાવી શકું. તૈયાર કરે તો કેમ હાલો માસી ચા પીવા બેસી જાઉં એમ કહી દે તરત. એ પાછા માવો ખાય, દાંત કાઢે ને ઓલો. હા હા, દૂધ તો નથી લેવા જતા, દૂધ તો જો ને ફ્રીજમાં હોય જ તે અમારે બધું. આમાં જો આખું ભર્યું હોય આમાં ફ્રીજ તો બધું હોય જ તે અમારે. અને એ તો તારી દુકાને વયા જાય, પાછા દુકાને વયા જાય ને છોકરા સ્કૂલે ભાઈ. આ તો રવિવાર છે એટલે રજા, બધા દુકાને વયા જાય અત્યારે. મારો દીકરો આવે છે એની પાસે, મારો દીકરો આવે. બોલો બીજું કાંઈ?